વર્ષોથી ચાલી આવતી પરંપરા ઉજવણી આજે પણ યથાવત જોવા મળે છે. ઊણ ગામે ઉણેચા પરિવાર દ્વારા દેવપોઢી એકાદશીએ પાદરદેવને નૈવેદ્ય ધરાવી ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઊણ ગામના ઠાકોર સમાજના ઉણેચા પરિવારના કુળદેવી ચામુંડા માતાજીના મંદિરે એકઠા થઈ માતાજીના દર્શન, પૂજા અર્ચના, આરતી કરીને પાદરે વતન કરીને પાદર દેવને દર વર્ષે દેવપોઢી એકાદશીએ પરંપરાગત રીતે સમગ્ર ઉણેચા પરિવારજનો વાજતે ગાજતે ઢોલે નૈવેદ્ય ધરાવી પરંપરાગત ઉજવાતી ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે અષાઢી અગિયારસના દિવસે પણ ગામની સૌ દીકરીઓ આજના દિવસે પધારે છે. સૌ સાથે મળીને, સમસ્ત ઉણેચા પરિવાર સાથે મળીને ઊણ ગામના બિરાજમાન તમામ પાદરદેવોને નૈવેદ્ય કરવામાં આવ્યા છે. ગામની દીકરીઓ તેમજ સમગ્ર ઉણેચા પરિવારજનો આશીર્વાદ પ્રાપ્ત કરીને ધન્યતા અનુભવતા હોય છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.